નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. દેશના શ્રમિકોનો અવાજ બુલંદ બનાવવા રાષ્ટ્રભક્ત મજદૂરોની એક વિશાળ રેલી અને જાહેર સભાનું આયોજન દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે અગિયાર કલાકથી ત્રીસ કલાક દરમિયાન યોજાશે રેલી. આશ્રમ રોડ બાટાના શોરૂમથી વલ્લભ સદન થઈને રિવરફ્રન્ટ જશે રેલી. શ્રદ્ધેય દત્તોપંત ઠેંગડીજી દ્વારા ત્રેવીસ જુલાઈ ઓગણીસો પંચાવનના રોજ ભારતીય મજદૂર સંઘની સ્થાપના કરી. આજે ભારતીય મજદૂર સંઘ વિશ્વનું સૌથી મોટું શ્રમિક સંગઠન બની ગયું છે. જેઓની એકસો છમી જન્મજયંતિના પાવન અવસર પર રાષ્ટ્રભક્ત મજદૂરોની એક વિશાળ રેલી અને જાહેર સભાનું આયોજન આશ્રમ રોડ બાટાના શોરૂમથી વલ્લભ સદન થઈને રિવરફ્રન્ટ જશે. બપોરે અગિયાર કલાકથી ત્રણ કલાક દરમિયાન તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં ભારતીય મજદૂર સંઘ સાથે સંકળાયેલા એકસો એકસઠ સંગઠનો પૈકીના જેવા કે mid day meal, anganwadi, ASHA worker, G I S F, પરિવહન, સ્વાયત્તશાસી, વિદ્યુત, G M D C, post, cement, port, bank, railway, insurance, બાંધકામ, pensioners, fix pay, O N G C, health worker, private ઉદ્યોગ, પબ્લિક સેક્ટર, સરકારી કર્મચારી, ઈએસઆઈસી જેવા અનેક અન્ય સંગઠનોના અંદાજિત એક લાખ કાર્યકર્તા ઉપસ્થિત રહેનાર છે. આ કાર્યક્રમમાં ભારતીય મજદૂર સંઘના અખિલ ભારતીય અધ્યક્ષ માનનીય એચજી પંડ્યાજી, અખિલ ભારતીય મહામંત્રી માનનીય રવિન્દ્ર હિમતેજી, ક્ષેત્રીય સંગઠન મંત્રી શ્રી સીવી રાજેશજી વિશેષ ઉપસ્થિત રહી માર્ગદર્શન કરશે. ઉપરોક્ત સંગઠનોના ઘણા સમયથી પડતર પ્રશ્નોનું નિરાકરણ થયેલ નથી, જેની ચર્ચા પણ આ કાર્યક્રમમાં થનાર છે. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી તથા અન્ય મંત્રીશ્રીઓને અમારા સંગઠનના પદાધિકારીઓ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવશે.
માં એકસો ને એકસઠ સંગઠનો કાર્યરત છે. એ એકસો ને એકસઠ સંગઠનોમાં કયા કયા સંગઠનો હાજર રહેશે એ હું તમને કહું. આંગણવાડી કર્મચારી સંઘ, મધ્યાહન ભોજન યોજના, Gujarat Industrial Security Force, S T, port, dock, bank, જે ફિક્સ વેતનના કર્મીઓ છે તે. બીજું, અમારી પાસે જે મોટા મોટા ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે એના જુદી જુદા ઉદ્યોગોમાં કામ કરતો એક બહુ મોટો વર્ગ છે. જે એક મુદ્દો અમારો અગત્યનો રહી ગયો કે હમણાં જ સરકારે, આપ સૌને ખબર છે કે બાર કલાક કામના કલાકો કરી દીધા છે શ્રમિકોના. એના માટે થઈને શ્રમિકોમાં એ જે ઉદ્યોગોમાં કામ કરતા શ્રમિકો છે એમનો બહુ મોટો આક્રોશ છે. એ પણ આક્રોશને લીધે એ લોકો પણ મોટી સંખ્યામાં આવવાના છે. એટલે જે કોઈ અમારા મહાસંઘો છે અને જે અમારા શ્રમિકો છે એ તમામે તમામ લોકો એમાં ઉપસ્થિત રહેશે.
મારું નામ પટેલ ગિરીશકુમાર લાલજીભાઈ, ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશમાં પ્રદેશ મહામંત્રીની જવાબદારી.
આજે દસ નવેમ્બરના રોજ જે રિવરફ્રન્ટ ઉપર જે રેલીનું આયોજન થયું છે, એની અંદર મુખ્યત્વે મુદ્દા એવા છે કે જે મિડ ડે મિલના બોતેર તાલુકાઓની અંદર જે ખાનગીકરણનું જે ટેન્ડરિંગ થયું છે એ મુખ્ય બાબત છે. બીજું કે આંગણવાડીના બહેનો માટે જે હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે એનું તાત્કાલિક અમલવારી, સાથે સાથે એ લોકોને સ્માર્ટફોન આપવાની જે બાબત છે તે, ગુજરાત સરકારની શ્રમ અને રોજગાર વિભાગની જે ત્રિપક્ષીય સમિતિઓ છે એની અંદર શ્રમિકોનું પ્રતિનિધિત્વ અને એની રચના તાત્કાલિક અસરથી કરવી, શ્રમ વિભાગની જે કંઈ પણ ખાલી જગ્યાઓ છે એને પણ સત્વરે ભરી દેવી જોઈએ, જેથી કરીને શ્રમિકોની જે કંઈ પણ મુશ્કેલીઓ પડી છે એને આપણે કોઈના કોઈ રીતે દૂર કરી શકીએ. સાથે સાથે જેમ હમણાં જ કહ્યું એમ આઠથી બાર કલાકના જે ગુજરાત સરકારે જે વિધાનસભાની અંદર જે ઠરાવ પાસ કર્યો છે એની અંદર પણ ભારતીય મજદૂર સંઘનો સ્પષ્ટ વિરોધ હતો કે આઈએલઓની જે ગાઈડલાઇન છે એની વિરુદ્ધમાં આ નિર્ણય થઈ રહ્યો છે, તો ખરેખર આ નિર્ણયને આપણે પરત કરવો જોઈએ. પણ સાથે સાથે જો સરકાર આ બાબતે આગળ વધે છે તો જે કંઈ પણ ઉદ્યોગને આ બાબતની મંજૂરી આપવાની થાય ને એના માટેની જે કંઈ પણ સમિતિ બને એની અંદર શ્રમિકોના પ્રતિનિધિત્વ રાખી અને શ્રમિકોના પ્રતિનિધિના સૂચન બાદ જ કોઈ પણ ઉદ્યોગને આ બાબતે મંજૂરી આપવામાં આવે.